જો તમને લોકોને પગમાં દુખાવા થાય છે, સાંધામાં દુખાવા થાય છે, સાંધામાં ઘસારા શરૂ થઈ ગયા છે કે સાંધામાંથી કટકટ એવો અવાજ આવે છે, આ જો સમસ્યા હોય તમને લોકોને તો આ વિડીયો ખાસ તમારા માટે છે. આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આપણે નાનપણથી જ એક વસ્તુ ખાતા નથી જેને કારણે આ તમામ સમસ્યાઓ ઊભી થાય છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આપણા પ્રાચીન સમયથી ઋષિમુનિઓ આપણને કહેતા અને આપણને જ્ઞાન આપતા કે આપણા શરીરમાં જ્યારે વાયુદોષ વધે ત્યારે સીધી અસર તરલ દ્રવ્યો ઉપર થાય, એટલે કે જ્યાં તરલ પદાર્થ છે એને સૂકવવાનું કામ છે તે વાયુદોષ કરે. કારણ કે જ્યાં વાયુદોષ સ્થિર થાય ત્યાં જે સ્નિગ્ધતા છે, જે તરલ પદાર્થ છે એ સુકાઈ જાય. એટલે કે જેમ કે આપણા સાંધા છે કે આપણા ગોઠણ છે કે એ જગ્યા ઉપર એક એવું ચીકણું પ્રવાહી છે, દ્રવ્ય છે કે જેનું કામ શું છે કે જે તમને સરળતાથી તમને દુખાવા ન થવા દે, સોજા ન આવવા દે, સાંધામાં ઘસારા ન થવા દે કે સાંધામાં કટકટ અવાજ ન આવવા દે, એના માટે એક તરલ સ્નિગ્ધ દ્રવ્ય છે. પરંતુ જો વાયુ ત્યાં સ્થિર થાય તો તે સુકાઈ જાય અને સુકાવાને કારણે ત્યાં ઘસારા શરૂ થાય, ત્યાં દુખાવા શરૂ થાય, સોજા પણ આવી શકે અને હાડકાઓમાંથી કટકટ અવાજ આવવાનું પણ શરૂ થાય. એટલે કે તમારે સમજવાનું કે તમારા શરીરમાં વાયુ પ્રકોપ થયો છે. તો નાનપણથી આપણે એક વસ્તુ ખાતા નથી, એ વસ્તુઓનું નામ છે ઘી. હવે તમને લોકોને એક ડર જ છે કે ઘી ખાવાથી આમ થાય તેમ થાય, પરંતુ અત્યારે બજારમાં જે ડુપ્લિકેટ ઘી મળે છે એ ખાવાથી સાઈડ ઇફેક્ટો ઊભી થાય. સાચું ઘી તમે ખાતા હોય, ઓરિજિનલ ઘી તમે ખાતા હોય, તમે પ્યોર ઘી ખાતા હોય અને માપમાં ઘી ખાતા હોય, આ ખાસ શબ્દ યાદ રાખજો કે માપમાં ઘી ખાતા હોય તો તમારા શરીરને કે ક્યારેય નડતું નથી. હવે ઘી શું કામ કરે? ઘી ચીકણું છે, સ્નિગ્ધ છે, એ શું કામ કરે? એ એક પ્રકારનું ઓઇલિંગનું કામ કરે કે તમારા સાંધામાં જે ચિકાસ છે, જે તરલ દ્રવ્ય છે એને યથાવત રીતે રાખવાની કોશિશ કરે, એને સુકાવા નહીં દે. નંબર બે, સૌથી મોટો ફાયદો તે થશે કે ઘી છે તે વાયુ દોષને શાંત રાખનાર છે, વાયુનું શમન કરનાર છે. એટલે જો ઘી ખાવાથી તમારે વધતી ઉંમરે આ બધા પ્રશ્નોનો સામનો ન કરવો હોય તો ઘી ખાવાનો ફાયદો અવશ્ય ઉઠાવજો અને ઘી ખાવાનું રાખજો, કારણ કે માપે ઘી ખાવાથી તમે વધતી ઉંમરે આ હાડકાઓમાંથી કટકટ અવાજ આવવા, હાડકાઓ સાંધામાં ઘસારા શરૂ થઈ જવા, ગોઠણના દુખાવા થવા કે તમને લોકોને સોજાવા, બધી સમસ્યાઓ જ્યારે શરૂ થશે ને ત્યારે એને મટતા ખૂબ જ સમય લાગે છે. તો આપણે આ સમસ્યા આવવા જ ન દેવી હોય તો સમયાંતરે ક્યારેક ક્યારેક થોડુંક થોડુંક ઘી ખાવાનું, પરંતુ બીજી વખત કહું છું માપે ખાવાનું અને સાચી પદ્ધતિએ ખાવાનું. હવે તમને લોકોને એક પ્રશ્ન પણ થતો હશે કે કોણે ઘી ન ખાવું જોઈએ? અમુક રોગોમાં ઘી ન ખાવું જોઈએ, જેમ કે તમને કોલેસ્ટ્રોલની સમસ્યા છે, બેડ કોલેસ્ટ્રોલ વધારે છે તો તમારે ઘીનું સેવન ન કરવું જોઈએ.
તમને જો હૃદય રોગની સમસ્યા છે અથવા તો હુમલા આવી ગયા છે, એવા સમયે પણ તમારે ઘીનું સેવન ન કરવું જોઈએ અને જો તમારે કરવું જોઈએ તો એક વખત તમે જે ડૉક્ટરની સલાહ લેતા હોય એની સલાહ અવશ્ય લેવી જોઈએ. નંબર ત્રણ, તમને જો કફ પ્રકોપ થતો હોય, કફના રોગો પુષ્કળ પ્રમાણમાં રહેતા હોય તો તમારે ઘીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે ઘી ખાવાથી કફમાં વધારો થઈ શકે છે. એટલી સમસ્યા હોય તો તમારે ઘીનું સેવન ન કરવું જોઈએ. અન્યથા તમે જો સાજા છો, નિરોગી છો અને નિરોગી રહેવા ઈચ્છો છો તો તમારે ઘીનું સેવન સમયાંતરે માપમાં કરવું જોઈએ, જેનાથી આપણે આ બધી સમસ્યાઓમાંથી બચી જઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.